પ્રાકૃતિક કૃષિ અભિયાન બે હજાર પચીસ આજ રોજ જિલ્લાના ઠાસરા નડિયાદ મહેમદાવાદ માતર અને મૌદા તાલુકા ખાતે પ્રાકૃતિક શાકભાજી હાટનું સફળ આયોજન થયું ખેડા જિલ્લાના ઠાસરા નડિયાદ મહેમદાવાદ માતર અને મૌદા તાલુકા ખાતે આજે પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત શાકભાજીના વેચાણ માટે હાટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે જિલ્લામાં કૃષિ હાટ દર ગુરુવારે કરવામાં આવે છે આજે ઠાસરા તાલુકાના ઉધમાતપુરા ગામના ખેડૂત છત્રસિંહ ડાભાઈભાઈ પરમાર મોટા કોતરી ગામના માવજીભાઈ દલપતભાઈ પરમાર ચેતરસુંબા ગામના જેસિંગભાઈ રાયસિંગભાઈ જાદવ શાકભાજી અને અનાજ લઈને લઈને હાજર રહ્યા હતા આજે હાટમાં ગીલોળા દૂધી ભીંડા ગલકા સરગવો પપૈયા ડોળીની ભાજી ચોળી કંકોડા ઘઉં બાજરી રાગી મેથી સહિત અનેક પ્રકારની મોસમી શાકભાજી ઉપલબ્ધ હતી જે પ્રાકૃતિક ઉત્પાદનો પ્રત્યે લોકોના વધતી જાગૃતિ અને પસંદગી દર્શાવે છે આ આયોજન ખેડૂતો અને ગ્રાહકો બંને માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયું ખેડૂતોને તેમના ઉત્પાદનનો યોગ્ય ભાવ મળ્યો બીજી તરફ સ્થાનિક નાગરિકોને પણ રાસાયણિક ખાતરો અને જંતુનાશક વગર ઉગાડેલી શુદ્ધ શાકભાજી ખરીદવાનો અવસર મળ્યો આ હાટનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક ખેડૂતોને તેમની પ્રાકૃતિક પદ્ધતિઓથી ઉગાડેલી શાકભાજીનું સીધું વિચાણ કરવા માટે એક મંચ પૂરો પાડવાનો અને ગ્રાહકોને રસાયણ મુક્ત તાજી અને પૌષ્ટિક શાકભાજી સુલભ બનાવવાનો હતો આ પ્રસંગે માર્કેટિંગ પ્લાનિંગ એન્ડ પ્રમોશન કન્સલ્ટ કિંજલભાઈ પટેલ તાલુકા પ્રોજેક્ટ મેનેજિંગ પ્રાકૃતિક બોર્ડ ઠાસરા હેરાજ પટેલ એટીએમ છત્રસિંહ રાઠોડ તાલુકા પ્રોજેક્ટ મેનેજર પાર્થ પટેલ નડિયાદ તાલુકા પ્રોજેક્ટ મેનેજર હાર્દિક ગોડાદ માતર ખેતી મદદનીશ ઠાસરા દલપતભાઈ સોઢા તેમજ ખરીદદારો હાજર રહ્યા હતા